ઉત્તરાખંડના બદ્રીધામમાં ગ્લેશિયર તૂટી પડતા સત્તાવન મજૂરો દટાયા હતા, જેમાંથી દસ મજૂરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સુડતાલીસ મજૂરો હજુ પણ દટાયેલા છે. હિમાચલમાં અત્યારે વાતાવરણમાં સખત પલટો જોવા મળ્યો છે. વરસાદ અને હિમવર્ષા થઈ રહી છે, તો બીજા એવા પણ રાજ્યો છે જેમ કે દિલ્હી કે જ્યાં વરસાદ જેવું વાતાવરણ છે. ગુજરાતમાં પણ ઠંડી અને ગરમી એમ બેવડી ઋતુ જોવા મળી રહી છે. ત્યારે ઉત્તરાખંડના બદ્રીનાથ ધામમાં ગ્લેશિયર તૂટ્યું હોવાનું સામે આવ્યું છે. રોડ રસ્તાનું નિર્માણ કરી રહેલા શ્રમિકોમાંથી દસ શ્રમિકોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે સુડતાલીસ શ્રમિકો હાલમાં દટાયેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. ઉત્તરાખંડના માણા ગામમાં બરફનો પહાડ ધસી પડ્યો હતો. ઘટનાને પગલે પ્રશાસન અને બીઆરઓ ટીમ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. માહિતી મળતા જ વહીવટીતંત્ર અને બીઆરઓ ટીમ ઘટના સ્થળે દોડી ગયા હતા. ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેક્રેટરી વિનોદ સુમને જણાવ્યું હતું કે બરફ પડતા સત્તાવન કામદારો દટાઈ ગયા હતા, જો કે દસ કામદારોને બચાવી લેવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં દસ મજૂરોને સુરક્ષિત બહાર નીકાળવામાં આવ્યા છે, જ્યારે બાકીના સુડતાલીસ મજૂરોની શોધખોળ ચાલી રહી છે. આઈજી રાજીવ સ્વરૂપે જણાવ્યું કે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે.